વડોદરામાં બિલ્ડરો સરકારી અધિકારીઓને ગાંઠતા નથી અને મન ફાવે તે કરે છે તેવી અનેક વાતો ચર્ચામાં રહી છે અને બિલ્ડરોની દાદાગીરીનો ભોગ અનેક નાગરિકો અવારનવાર બનતા હોય છે. ત્યારે શહેરના મકરપુરા વિસ્તારમાં રહેતા રહીશો પણ બિલ્ડરની દાદાગીરીનો ભોગ બનતા આખરે સ્થાનિક કોર્પોરેટર પાસે મામલો પહોંચતા બિલ્ડરને તેની જ ભાષામાં કોર્પોરેટર ઘનશ્યામ પટેલે સમજાવી દીધો હોવાનો એક વીડિયો સોશિયલ media માં viral થયો છે કે જેમાં લોકોનો પ્રશ્ન ઉકેલવા માટે ભાજપના કોર્પોરેટર ઘનશ્યામ પટેલ આક્રમક બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. જાણકારી મુજબ મકરપુરા વિસ્તારમાં બિલ્ડિંગ સાઇટનો સામાન રસ્તા પર આવતા સ્થાનિકોને મુશ્કેલી પડવા અંગે રજૂઆત કરતા કોર્પોરેટર પહોંચ્યા હતા અને બંને પક્ષે વાતચીત કરીને સમસ્યા દૂર કરવા હાલ સમય આપવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.